ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજા મજા. બસ હવે આ એક ઉપલો હેઢો વીણાની ક્યારીઓમાં છે, કાંઈ થોડાક આપણે ઘડીક વાર રોકાઈ જાય એનું. મિત્રો, જય હનુમાન દાદા. જો આપણે ફાઈ આજે છે શનિવાર, તો ફરાર છે આજે. રૂમમાં વેફરું નાખે સુનિલભાઈ એરિયા ભાઈ.
હા.
બા.
જય માતાજી ભાઈ.
બા હવે કંઈક કામકાજ કરે. હું આ હનુમાન બાપાની માળા બનાવું કે હું ફૂલ?
આકડાની માળા બનાવું ભાઈ.
જય માતાજી, જય બજરંગબલી, જય જાગતા હનુમાન. આ અમારા ગામના હનુમાન બાપા છે. ચાલો પિયુષભાઈ હનુમાન બાપાએ. ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજા મજા મજામાં. હું પણ મજામાં જ છું, તમે પણ મજામાં જશો. તો બધાને સવારના પોરના જય દ્વારકાધીશ, જય મુરલીધર, જય મા કુળદેવી કણકાઈ, જય મા મોગલ ને રાધે રાધે. ને પાછા અમે આજે આવી ગયા વાલોર વીણવાનું છે, ટૂંકમાં બકાલું ને એવું બધી. રોમાં શું વીણે? વાલોર વીણે કે વાલોર ને પાંદડી જો બધી વીણવાનું કામકાજ હાલે. ફાફડા વાલોર છે કે આ તો એને લેવી ને. અને જો આપણે ફાઇનલી અહીં વાલોર વીણી એટલી. હવે રોમા આગળ આગળ વીણતી જાય ને આપણે પાછળ પાછળ વીણતા જઈએ. જ્યાં ક્યાંય રહી ગયું હોય તો એમાં હાથું મારે જાય. જ્યાં રીતે કોક કોક વાલોર હોય વીણે જાય. ચાલો હવે કેટલીક વાલોર થાય એ જોઈ લેવું ને. હજી કેટલીક આ એટલો હેઠો બાકી છે કે વીણવાનો કે આખું વીણવાનું છે? તો આજ તારે તો એમને બપોર કરી દે. આજ એક દોઢ કદાચ ખાવામાં થઈ જાય એવું દેખાય બધી કામકાજ. તો રોમમાં વર્ગી જાય ને ધડબડાટી બોલાવે તો આપણે ધડબડાટી ઘડીક બોલાવી દઈએ. હે વાહ, ગલકું મસ્તનું દેખી ગઈ રોમાં. ચાલો હવે અહીંથી વાલો વીણ લઈએ, પછી અહીંથી આમ ફરતું ફરતું જવાનું છે. બસ હવે આ એક ઉપલો હેઢો વીણાની ક્યારીઓમાં છે, કાંઈ થોડાક ખાટા ટમેટા નીકળ્યા તો રોમા કે સંભાર હાટું એ લઈ લઈએ. હવે ઝીણા ઝીણા રીંગણા છે, પણ હવે રીંગણા આમે સુકાઈ ગયા. જો આ રીતે બધી, જો આ રીતે છે. આ એક રીંગણીનો છોડવો સુકાઈ ગયો હવે, આવું થઈ ગયું. રમા કેટલીક વાલો ઉતારી રમા? વાવણી ભરાઈ ગયો. રોમાને વાવણી ભરાઈ ગયો લાગે. તો હાલો આપણે આપણા પૂરતી થોડીક થઈ ગઈ, મેં દેવા લેવા થાય. હાલે તો અહીંથી આપણે વાડીએ તો વાના થાટો મારવા જાવ ને, તો સીધા હવે ઘરે નીકળવાની તૈયારીઓમાં છે. તો આવી પોઝિશન હતી ભાઈ આજે ખેતરની. આપણે બકાલનું જ વીણવાનું હતું, વાલો ને બાલ ને પાંદડી. હાલો હવે નીકળીએ ગામમાં જવાની તૈયારી. ક્યાંક ભેળ નહીં તું. તો ચાલો હવે નીકળીએ ગામમાં.
આપણે ઘડીક વાર રોકાઈ જાય, એનું કારણ છે કે ખેતરમાં આટો મારી લઈને આજ શનિવાર છે એટલે થોડાક ફૂલ લઈ આવીએ આકડાને. જો આ રીતે પાક પડવા વર્ગી ગયો, પછી આમાં અમુક તુવેરની જો સિંગ છે ને, આ બે ત્રણ સિંગું લીલી હોય, નહીંતર બધી પાકી ગઈ હોય. જો આ રીતે ખખડવા વર્ગી ગયા. હવે ખખડ પડવા વર્ગી ગયો ને હાલો આપણે જો આમાં આકડાના ફૂલ થોડાક નાખ લઈએ. આજ શનિવાર છે એટલે પિયુષભાઈ જાય હનુમાન બાપાના મંદિરે. તો ચાલો આપણે આકડાના ફૂલ લઈ લઈએ. ફાઇનલ ફાઇનલ પહોંચી ગઈ આપણા આકડા અને ઝાડવે. આ રીતે આકડાના ફૂલ લઈ લઈએ. જો આ રીતે વાવણી એમ નાખતા જઈએ. હનુમાન બાપાની સુંદર મજાની માળા બા બનાવશે સાંજે. બા બનાવે કે હવે રોમા એ કંઈ નક્કી નથી, એ તમને બતાવી. અને છેલ્લે કેટલા આગળ ફૂલ આપણે લઈએ એ બતાવી. જો આ રીતે જે ખોલી ગયેલું હોય તે લઈ લેવાના હોય. હવે કેટલા ફૂલ વીણીએ આપણે એ તમને બતાવું આગળ. મિત્રો, જય હનુમાન દાદા. જો આપણે ફાઇનલી એટલા ફૂલ ઉતાર્યા છે, વાવણીયામાં નાખી લીધા. ને હવે આપણે રોમાં લગભગ જુવારનો પૂરો વાટતી છે તો ફૂલ લઈને નીકળી જાય ને પછી નીકળી જાય ગામમાં. આ બે કામ ઓશિતાના આવી ગયા, એને જુવાર વાટવાનું અને મારે આ ફૂલ ઉતારવાનું. રોમાએ ઉપાડ લીધો,
પૂરો લીધો ગાયો હાટો.
પૂરો લીધો ગાયું હાટું. ને હાલો હવે આપણે ભાગીએ. આપણે જો આ બધી લઈ લીધા ઓલા આપણે આકડાના ફૂલની. તો હાલો હવે નીકળીએ ઘરે. આજે છે શનિવાર, તો ફરાર છે આજે. રોમા વેફરું નાખે. સુનિલભાઈ એરિયા ભાઈ,
હા.
હે સુનિલ તું એરિયો? તો રોમા નાખે વેફર ને સેવડા ને એવું બધી નાખે.
બે ટાણા, તો ઓછી રાખો તો. બે ટાણા
જો આપણે વેફર આવશે મસ્તી. તો જો આપણી કમ્પ્લીટ તૈયારી તૈયાર થઈ ગઈ. આ છે કેરા છે, શું છે?
કેરા વઘારેલા.
કેરા છે, બે જાતના સેવડા છે ને વેફર છે. તો ચાલો બધા
હાલો વેફર ખાવા.
ફરાર કરવા બપોરનો. બા
જય માતાજી ભાઈ.
બા હવે કંઈક કામકાજ કરે. હું આ હનુમાન બાપાની માળા બનાવું કે હું ફૂલ?
આકડાની માળા બનાવું ભાઈ, ફૂલની તો લઈ આવ્યા ને તે.
હું બપોર પહેલાં આપણે આ ફૂલ લઈ આવ્યા હતા આકડાના.
હનુમાન બાપાની.
હનુમાન બાપાની જો માળા, જો આ
હું કહું માળા લાવી પોરવી દઉં.
રીતે બનાવવાનું કામકાજ. એટલે આ બાજુ ફૂલ પીડ્યા, આ બાજુ માળા બનતી જાય, આ બાજુ જે વધારાના ફૂલ હોય નીકળી ગયા. જે આ રીતે કમ્પ્લીટ
પિયુષભાઈ આગળ નાઈને જાય ને તે ચડાવી છે.
હનુમાન બાપાએ જઈએ છે. અને રોમા ઓલી કરો હું કામકાજ કરી જોઈ લે. તો અત્યારે હનુમાન બાપાની આપણે જે એની પ્રિય આંકડો કહેવાય એનો વૃક્ષની માળા બનાવવાનું કામકાજ ચાલે.
ખેતર ગયા તો વળી ફૂલ લેતા આવો.
ખેતર જાય તો ફૂલ લેતા આવીએ, એનું કારણ છે કે ત્યાં એક બે ઓલા મોટા ફૂલ છે ને જોઈએ છે, બાકી તો નાના નાના પણ આ મોટા ફૂલવાળી છે કા
નહીં, મોટા ફૂલવાળી છે તો પોરવાની મજા આવે.
રોમા, તું શું બનાવે?
જય માતાજી, જય હનુમાન દાદા. હનુમાન દાદા લાડવા બનાવે.
વાહ ભાઈ વાહ. હનુમાન બાપાના લાડવા એટલે કે આ પીંડિયા તરવાનું કામકાજ હાલે કે તારે?
હા, ઇન્ડિયા તરવું.
પીંડિયા તેરે રાખ તો પછી આપણે એકારે પાછા હનુમાન બાપાના લાડવા અને માળા કેવડીક બનાવી એ બે બતાવી દે હું કા. તો જો અત્યારે પીંડિયા કમ્પ્લીટ તરવાનું કામકાજ હાલે તો તાજે તાજે લાઈવ હાલતા લાગે. હનુમાન બાપા આજ મોં આવી જાય ને તો જે આ રીતે પીંડિયા તરવાનું કામકાજ કરે, ઓલી કરે બા આકડાની માળા બનાવવાનું કામકાજ કરે. તો આ રીતે આજે કામકાજ હાલે. હવે બે વસ્તુ બની જાય પછી તમને બતાવીશ.
જય શ્રી રામ.
જય માતાજી, જય હનુમાન દાદા, જય શ્રી રામ. રોમાએ બનાવ્યો લાડવા અને બાએ બનાવી આકડાની માળા.
જય માતાજી, જય રાધેશ્યામ, જય ગોપાલ, જય હનુમાન દાદા, શ્રી રામ.
હવે તમને બે વસ્તુ બતાડી દઉં યુટ્યુબ ફેમિલીને. ફાઇનલી જો ભાઈ આ રીતે ટૂંકમાં આકડાની માળા, વસારે લાડવા અને સાઈડમાં જે પડી જનોય, ત્રણેય વસ્તુ જનોય હજી ટૂંકમાં બનાવવાની છે, પણ આપણે ઉત્તરનો દડો પડ્યો ને તો આ રીતે કમ્પ્લીટ તૈયાર થઈ ગયું ભાઈ પિયુષભાઈનો.
ઈ
હવે પિયુષભાઈ જાહે હનુમાન બાપાએ. તો આ રીતે હાહુ બે બે કામમાં ભાગ લીધો હનુમાન બાપાના. એકે બનાવ્યો લાડવા ને એકે બનાવી આકડાની માળા. તો આ છે ભાઈ આજે હનુમાન બાપાનું જે આપણે શનિવાર છે એટલે લાડવા અને હનુમાન બાપાની પ્રિય આકડાની માળા. તો આ છે ભાઈ આજનું હનુમાન બાપાનું જે આપણે પિયુષભાઈ લઈને જાય હનુમાન બાપાના મંદિરે તે વસ્તુ. તો જય બજરંગબલી, જય બજરંગબલી, જય જાગતા હનુમાન. આ અમારા ગામના હનુમાન બાપા છે. જે હનુમાન બાપાનું મંદિર આવેલ છે તેમાં પ્રસ્થાપિત કરી ગયેલા અને આ હનુમાન બાપાનું નામ છે જાગતા હનુમાન. તો આ છે બજરંગબલી. જે પિયુષભાઈ આવી ગયા તે લાડુ અને જે આકડાની માળા હતી તે ચડાવી ગયા અને સિંદૂર. તો જે આપણે હનુમાન બાપાના દર્શન કરવા આવ્યા આજે શનિવાર છે એટલે. તો આ છે અમારા ગામના જાગતા હનુમાન કહીએ અમે. જય જાગતા હનુમાન, જાગતા હનુમાન જો આ રીતે. ચાલો તો હવે હનુમાન બાપાના પણ દર્શન કરાવી દેવા યુટ્યુબ ફેમિલીને. ચાલો પિયુષભાઈ હનુમાન બાપાએ આપણે આકડાની માળા અને લડ્ડુ જુવારી ટૂંકમાં આવતા રહ્યા. આ બાજુ સુનિલભાઈ વોકિંગ કરે. જય બજરંગબલી બાપુ.
જય બજરંગબલી.
અને આ બાજુ રોમા કંઈક કામકાજ કરે, ગાયને દોવાનું કામકાજ કરે, ડંગોરો લઈને બેઠી. તો આવું કામકાજ છે ભાઈ અમારે દિનચર્યાનું. તો બધા મિત્રો વિડીયો કેવો ગમ્યો તે લાઇક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ ખાસ કરજો કેવો વિડીયો લાગ્યો. તો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન.